રાજકોટમાં બનેલ અગ્નિકાંડ બાદ તંત્ર જાગ્યું. વલસાડમાં ભંગારના ગોદામ સંચાલકોને ફાયર NOC અને જરૂરી પરમિશન મેળવવા અંગે જાણકારી આપી. રાજકોટની ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટનામાં ગેમ ઝોન સંચાલક સહિત અઠ્ઠાવીસ લોકોના મોત થયા હતા. ગંભીર ઘટનાને લઈને રાજ્ય સરકારે રાજ્યમાં આવેલા તમામ ગેમ ઝોન, ટ્યુશન ક્લાસીસ અને ભંગારના ગોદામ સહિત જગ્યાઓ ઉપર ફાયર NOC અંગે ચેકિંગ કરવા સૂચના આપવામાં આવી હતી. જે સૂચનાના આધારે વલસાડ સિટી પોલીસે ફાયરની ટીમ અને ડિઝાસ્ટર મામલતદાર સહિત અલગ અલગ ટીમોએ ગેમ ઝોન, ટ્યુશન ક્લાસીસ અને ભંગારના ગોદામ સહિત જગ્યા ઉપર ફાયર NOC અને જરૂરી NOC માટે ચેકિંગ હાથ ધર્યું હતું. વલસાડ સિટી પોલીસે ભંગારના ગોદામ સંચાલકો સાથે એક બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં વલસાડ શહેરના ભંગારના ગોદામ સંચાલકોને ફાયર NOC અને જરૂરી આધાર પુરાવાઓ મેળવી લેવા અંગે ભંગાર ગોદામ સંચાલકોને જરૂરી માહિતી આપવામાં આવી હતી. વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારે વલસાડ શહેરના ભંગાર ગોદામ સંચાલકોને ફાયર NOC મેળવવા અંગે જરૂરી માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાથે સાથે ફાયર NOC વગર ભંગારના ગોદામ બંધ રાખવા સૂચના આપવામાં આવી હતી. ભંગારના ગોદામ સંચાલકોને ફાયર NOC સાથે ભંગારના ગોદામમાં કામ કરતા કામદારોને ફાયર એક્ઝિટ સિલિન્ડરનો યોગ્ય ઉપયોગ કરવા અંગે જરૂરી ટ્રેનિંગ આપવા અંગે સૂચના આપવામાં આવી હતી.
તમે લોકો જે ભંગારનો ધંધો કરો છો એમાંથી કેટલા લોકો પાસે પાક્કું બિલ્ડિંગ છે અને કેટલા લોકો પાસે ખુલ્લા પ્લોટમાં ધંધો કરો છો? તમે
અડધું પાકું છે ને અડધું.
અડધું પાકું છે, અડધું કાચું છે. તમારું તમારું
અડધું પાકું ને અડધું કાચું. પાકું છે, પાકું છે.
મારા દેવામાં પાકો છે, પતરા, સિમેન્ટના પતરાવાળું છે, પ્લસ પ્લાસ્ટિકનું ગોડાઉન અલગ છે.
સિમેન્ટના પતરા છે, બિલ દિવાલ દિવાલ બાંધેલી છે,
અમારે ખુલ્લો છે સર, ખુલ્લા બંધ.
સાથે છે. હવે જેનું પાકું બાંધકામ છે, ઠીક છે, તો તમારી એરિયા પ્રમાણે અને તમારી બિલ્ડિંગની હાઇટ પ્રમાણે ફાયર NOC લેવું જરૂરી છે. ફાયર NOC એટલા માટે જરૂરી છે કે તમે તમારી રીતે પોતાની રીતે બાટલા લાવીને રાખશો ત્યાં તો તમને પોતાને ખબર નહીં પડે ભાઈ ખરેખર તમારા તમારો જે એરિયા છે એ પ્રમાણે તમારે કેટલા બાટલાની જરૂર પડશે, કેટલા પાણીની જરૂર પડશે, કેવી રીતે રાખવું પડશે. એના એક્સપર્ટ આવીને ચેક કરશે તો જ એને ખબર પડશે. અને ભવિષ્યમાં માની લો કે ક્યાંય આગ બાગ લાગે છે તો જો તમે એ એક્સપર્ટે કીધા પ્રમાણે એના બાટલા, પાણી, પાઇપ, મોટર આ બધું રાખેલું હશે તો તમે ઇઝીલી આગને કંટ્રોલ કરી શકશો. જો તમે એણે કીધા પ્રમાણે, એક્સપર્ટના કીધા પ્રમાણેનો તમારી પાસે સામાન નહીં હોય, દાખલા તરીકે તમે બે બોટલ રાખીને મૂકી છે, આગ લાગી છે, તમે ઓલાવા જશો, તમારા એરિયા પ્રમાણે આગ વધારે હશે, બે બોટલથી નહીં ઓલવાય. તો એ જે એક્સપર્ટ હશે એને જ ખબર પડશે કે ભાઈ તમારો જે એરિયા છે, તમે જે પ્રકારનું મટીરિયલ રાખો છો, તમે જે પ્રકારનો ધંધો કરો છો, એમાં જો આગ લાગે તો એનું એનું પ્રમાણ કેટલું હોય ને એને એને એ પ્રમાણે એ આગ ઓલાવવા માટે કેવા કેવા પ્રકારનું કેટલું પાણી જોઈશે અને કેટલા ફાયરના બાટલા જોઈશે, અથવા તો આગ ન લાગે એના માટે શું પ્રિકોશન્સ રાખવા જોઈએ અને કેવા પ્રકારનું બાંધકામ હોવું જોઈએ, કેટલા દરવાજા હોવા જોઈએ, હવાની અવર જવર કેવી હોવી જોઈએ, આ બધું એ લોકો ચેક કરી શકે, તમે જાતે કરી શકો નહીં. એટલા માટે ફાયર એનઓસીની જરૂર છે. તમે તમારી જાતે પાંચ બાટલા, પંદર બાટલા, વીસ બાટલા લાવીને મૂકી દેશો એનાથી કોઈ ફરક નહીં પડે. એટલે એવો ખર્ચો નહીં કરશો. પ્રિકોશન્સ માટે અત્યારે હાલ પૂરતા રાખજો, પણ અત્યારે તમે પ્રોપર ઓથોરિટીને એપ્રોચ કરી લો કે ભાઈ, તમારી બિલ્ડિંગ માટે ખરેખર તમારા ધંધા પ્રમાણે કેવા પ્રકારની ફાયર સેફ્ટીની જરૂર છે. એ લોકો તમને જે નોર્મ્સ કે એ નોર્મ્સ પ્રમાણે તમે જો ફાયર સેફ્ટી રાખેલી હશે તો એ તમને એનઓસી આપી દેશે કે ભાઈ, હવે જો અહીંયા આગ લાગશે તો કાં તો કાબુ કરી શકશે અથવા આગ લાગવાની સંભાવના ઓછી છે અને ધંધો કરવા દેવામાં તો વાંધો નથી. આ પ્રકારનું તમારી પાસે એનઓસી હશે તો જ તમે ધંધો કરી શકશો. ઠીક છે? અને ખૂબ જરૂરી છે અત્યારે.